સુરેન્દ્રનગરના કોંગ્રેસ પાર્ટીના લોકલાડીલા ઉમેદવાર ઋત્વિજભાઈ મકવાણાને ગરીબોનો, વંચિતોનો, ખેડૂતોનો, બેરોજગાર યુવાનોનો, ગુજરાત અને સુરેન્દ્રનગરની મહિલાઓનો અવાજ બનતા મેં પોતે મારી આ આંખે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર જોયા છે. આવા સરળ અને નિખાલસ વ્યક્તિત્વનો માણસ એ આ દેશની સંસદમાં શોભે. આ વિડીયોના માધ્યમથી સમગ્ર સુરેન્દ્રનગરની લોકસભાના સર્વ સમાજના ભાઈ બહેનોને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું. ખાસ કરીને દલિત સમાજના યુવાન મિત્રોને, દલિત સમાજના વડીલોને પણ અપીલ કરું છું કે દલિત, આદિવાસી, ઓબીસીની વાત સતત કરનારો, છેલ્લામાં છેલ્લા માણસ વિશે વિચારનારો આવો અદ્ભુત ઉમેદવાર એ કોઈને નહીં મળે. સુરેન્દ્રનગરનો હું મતદાર હોઉં તો મારો વોટ પણ બહુ ઉમળકા સાથે મને માનનીય ઋત્વિજભાઈને આપવાનું મન થાય એવી લાગણી પણ વ્યક્ત કરું છું. આપ સર્વ લોકોને મારી ફરી અપીલ છે, હાથ જોડીને વિનંતી છે, કોઈ પણ સંજોગોમાં ખૂબ મતદાન કરો, નેવું ટકા મતદાન કરો, એક પણ વોટ આપણું ઘરે ના રહે અને આ દેશની પાર્લામેન્ટમાં આવું અદ્ભુત વ્યક્તિત્વ માનનીય ઋત્વિજભાઈ મકવાણા જાય એના માટે આપ સૌને હાથ જોડીને વિનંતી.